ખેરગામમાં હાલ ડાંગરની રોપણી ચાલી રહી છે ત્યારે કેટલાક વિસ્તારોમાં ડાંગર ને પણ પંદર દિવસ થઈ ગયા છે ત્યારે ડાંગર માટે જરૂરી ખાતર નહીં મળતા ખેડૂતો ખાતર વિતરણ કેન્દ્ર ખાતે દોડાદોડી કરતા જોવા મળ્યા છે હવે તો પરિસ્થિતિ એ થઈ ગઈ છે કે ખાતર મળે તો નથી એમાં પણ નંબર લાગે એક ખેડૂતે પોતાનો સાઇઠમો નંબર હોવાનું કહી મીડિયા સમક્ષ દર્દ છલકાવ્યું હતું સતત બીજા દિવસે ખાતરનો પુરવઠો નહીં મળતા વિત્ર પણ ખાતર નથીના બોર્ડ મારવા પડ્યા હતા સરકારી મંડળીઓમાં પણ આ જ હાલત હતી એ જ રીતે ખાનગી સંસ્થાઓમાં પણ ખાતર મળશે આશા સાથે દોડધામ કરનારા ખેડૂતોને નિશાસો જ હાથ લાગ્યો હતો નું રોશણી થઈ ગયેલી મારે પંદર દિવસ થઈ ગયા છતાં ખાતર આવ્યું નહીં સહકારી મંડળીમાં ગયા ત્યાં ત્યાં આગળ બંધ હતું અને અવારના આઠ વાગ્યાથી ઊભે રહ્યો ત્યાર પછી ઉભે રહ્યો કોઈ ત્યાં આવ્યું નહીં છે એટલે પછી પ્રાઇવેટમાં આવ્યો અને પ્રાઇવેટમાં પ્રાઇવેટમાં પણ એકસો સાઠ ગુણ જ આવી એટલે જે નંબર આવ્યા તે પ્રમાણે બધા ઊભી રહ્યા અને મારો નંબર સાઠ છે તમારો નંબર લાગે તો ત્યાં નહીં લાગે તો નહીં મળે એમ એને લાઈનમાં ઉભેલા છે અહીંયા હવે સરકારમાંથી ખાતર પૂરતું મળી જાય એ વ્યવસ્થા કરવા વિનંતી મારું નામ ઠાકોરભાઈ નારાયણભાઈ પટેલ ખેરગામ હું ખેરગામનો એક ખેડૂત છું ખરેખર આ સાલ એવી પરિસ્થિતિ થઈ ગઈ છે કે ખેતરમાં અમે ડાંગરનો પાક રોપીને આજે દસ પંદર દિવસ થઈ ગયા છે છતાં પણ આજે ખાતરની એટલી બધી ફાંફા મારી રહ્યા છે કે કેટલી લાઈનોમાં કતારોમાં લોકો એટલા બધા ફાંફા મારીયા છે કે જેનો હદે પાર નથી અને સહકારી મંડળીઓમાં આપણો દેશ પગભર થયેલો સહકારી મંડળીઓમાં જેવું આવતું નથી અને પ્રાઇવેટોમાં આવે છે ત્યાં પણ નથી મળતું એવી પરિસ્થિતિ છે એ લોકો નંબર આપે છે એક નંબર બે નંબર ત્રણ નંબર એવા નંબરો આપીને ખેડૂતોને આપે છે આજે દિવાસાનો એવો તહેવાર આદિવાસીનો સતા પણ તે દિવસે બી લોકો દિવાસો છોડીને ખાતર માટે ફાંફા મારી હશે ખરેખર એ ખેડૂત જગતનો તાત કહેવાય આ સરકારે એના પર કેમ નથી ધ્યાન આપ્યું ખરેખર એ બહુ પરિસ્થિતિ ખરાબ છે ખાતર માટે ખેડૂતોને એટલી બધી તકલીફ છે કે જેનો કોઈ પાર નથી આવું જોઈ જ ન હતું હવે ખેડૂતોને શું કરવું શું ન કરવું એ વિચાર કરતા થઈ ગયા છે ખરેખર સહકારી મંડળીઓમાં આપણો દેશ પગભર થયેલો આજે સહકારી મંડળીઓમાં જેવું કંઈ વ્યવસ્થા નથી અને પ્રાઇવેટ લોકોને આપી દે ત્યાં પણ નથી મળતું તો શું કરવું અમારે એ ખરેખર એક જાણવા જેવી બાબત છે માટે આના પર ધ્યાન આપી આ ખાતરની જે જોગવાઈ કરી અને ખેડૂતોને સુખેથી મળે ખેડૂતોને સારી એ થાય ખેડૂતો માટે બધી ઘણી સગવડો થાય છતાં પણ થતી નથી એ અગત્યને એક સૂચના આપું છું ખરેખર આ લોકોના ફાંફા અને એને જે ભીડ જો તમે જોઈ શકો ખરેખર પરિસ્થિતિ ખરાબ છે એટલે ખેડૂતોને એવી બધી પરિસ્થિતિમાં જીવન જીવવું કેવી રીતે કરવું તે બહુ ઉપાય નથી કેમ કે ખેડૂતોને કેરી પાકમાં બી એવી રીતે પરિસ્થિતિ થઈ કે ખેડૂતો લાચાર છે અને ત્યાં બી કાંઈ એની કંઈ જોગવાઈ થઈ નહીં એટલે ખરેખર ખેડૂતો માટે બહુ વિલંબ છે અને ખેડૂતને માટે ખૂબ સુવિધા થાય છે એમ કે કંઈ થતું નથી એ બહુ અગત્યની બાબત છે ન્યૂઝ ગુજરાત સાથે પટેલ